rajkot માં પ્રેમ સંબંધને લગતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પ્રેમિકાએ અન્ય યુવક સાથે સગાઈ કરી લેતા પ્રેમી દ્વારા યુવતીને ચારથી વધુ છરીના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. પોતાની પ્રેમિકાને છરીના ઘા ઝીક્યા બાદ પ્રેમી દ્વારા પોતાને પણ છરીના ઘા ઝીકી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી. ત્યારે હાલ સારવાર અર્થે બંનેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સમગ્ર મામલે એસપી બીવી જાધવે માહિતી આપી છે અને પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી. જ્યારે આરોપીએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે આરોપી પણ હાલ હોસ્પિટલમાં દાખલ છે.
ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા. એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વીરુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે, પેનીના ભાગે, હાથના ભાગે, કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક, એકસો અઢાર ઓબ્લિક બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી.
ત્યાં ત્યાં અમે હતા નહીં. ત્યાંથી ત્યાંથી મારા કાકાની છોકરીનો ફોન આવ્યો કે તારી બેનને આવું થઈ ગયું. અમે અહીંયા પાસમાં જ હતા અમે તો ત્યાં અમે અહીંથી સીધા અમે સીધા ઈ ઈ નો પૈ ગયા સિવિલ હોસ્પિટલ અમે પૂગી ગયા હતા. પછી એને લઈને આવ્યા. કેવલમાં મારી બેનનો ફોન આવ્યો એ કે તારી બેનને છરીઓ મારી છે કે દવાખાને લઈ ગયા છે, એમ્બ્યુલન્સ નાખી. કોને મારી કાંઈ કીધું નથી.